ધરતી ચીરી ધાન પેદા કરતો ખેડૂત ધારે તો શું ન કરી શકે, તેનો આજે બોલતો પુરાવો રજૂ કરવો છે. કોઠા સૂઝથી સફળ થયેલા અનેક ખેડૂતોના દાખલા આપણે જોયા છે. આજે અનેક ખેડૂતો પોતાની કોઠા સૂઝથી કરી રહ્યા છે સારી એવી કમાણી. ખેતમાંથી તો બધા કમાય, પણ વેલ્યુ એડિશન થકી કમાણી કરતા ખેડૂતોની આજે રસપ્રદ સ્ટોરી તમને જણાવીશું.
ગયા વર્ષમાં અમે ત્રીસ બે વીઘાની હતી તે ત્રીસથી પાંત્રીસ ચાલીસ હજારની વેચી હતી.
એક સવાલ થાય કે શું ખેતરની વાડ પર આવતા કડવા કોઠીંબામાંથી કમાણી થઈ શકે? તો જવાબ છે હા. એના માટે મળવું પડે અમરેલી જિલ્લાના ઘનશ્યામનગરના પ્રગતિશીલ ખેડૂત ગણપતભાઈ મુરજીભાઈ સુહાગિયાને. કડવા કોઠીંબાની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. વર્ષ બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરતા ગણપતભાઈ પાંચ વીઘામાં બાબરકોટનો બાજરો, પ્રાકૃતિક ઘઉં, જુવાર તેમજ મગફળીનું વાવેતર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ગણપતભાઈએ બે વર્ષની કોઠંબાની ખેતી શરૂ કરી છે.
બે હજાર ને સત્તરથી અમે ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરીએ છીએ અને અમે મગફળી, ઘઉંનો પોકથી માંડી અને બધા ધાન્ય પાક વાવીએ છીએ, મગ વાવીએ છીએ, અડદ વાવીએ છીએ, બધા અમે બાજરો તો અમારો મુખ્ય બાબરકોટી બાજરો વાવીએ છીએ, ઝાર વાવીએ છીએ, શીણા છે, બધાનું જે ઓર્ડર હોય એ પ્રમાણે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર ને વિદેશની અંદર મારા બધો માલ લઈ જાય છે. અને બે વર્ષથી અમે કોઠીમાંની કાસરી વાવીએ છીએ.
શ્રાવણ મહિનાની શરૂઆતના સમયે કોઠીંબાનું વાવેતર કરવામાં આવે છે. પાંચ વીઘામાં ચાલુ વર્ષે કોઠીંબાનું વાવેતર કરવામાં આવ્યું હતું. બાદમાં કોઠીંબાની સારી રીતે માવજત કરવામાં આવી હતી. એક મહિના સુધી કોઠીંબામાં પ્રાકૃતિક રીતે બનાવેલી દવા, ખાતર અને પિયત આપવામાં આવે, જેથી એક મહિના સમય બાદ ત્રીસથી પાંત્રીસ દિવસે કોઠીંબામાં ઉતારો શરૂ કરવામાં આવે છે. પાંચ વીઘામાં રોજનું એક બળદગાડું જેટલા કોઠીંબાનું ઉત્પાદન લઈ રહ્યા છે ગણપતભાઈ. આ કોઠીંબા જો સીધા માર્કેટમાં વેચવામાં આવે તો તેના કંઈ ખાસ ભાવ મળે નહીં, પણ તેનું વેલ્યુ એડિશન કરી કેવી રીતે મોટી કમાણી કરી શકાય તે શીખવા જેવું છે મનસુખભાઈ પાસેથી.
પ્યોર ઓર્ગેનિક છે, ગાય આધારિતથી પકવેલી, એમાં ઘન જીવામૃતને જીવામૃતને ખેતીમાં બધું વાપરતા હોય જીવામૃતને એનીથી ગયા વર્ષમાં અમે ત્રીસ બે વીઘાની હતી તે ત્રીસથી પાંત્રીસ ચાલીસ હજારની વેચી હતી. ઓણ અમારે પાંચ વીઘાની છે, થોડોક વરસાદમાં નુકસાન ગઈ, પણ તોય અમારે સિત્તેર હજાર એવું અંદાજ થાય, એવો અંદાજ છે.
કોઠીંબાને અલગ અલગ બે પાણી દ્વારા સારી રીતે ધોવામાં આવે છે અને તેને વ્યવસ્થિત સાફ કરી કોઠીંબાના બે ભાગ કરી સિંધવ મીઠું નાખ્યા બાદ સૂર્યપ્રકાશમાં અગાસી ઉપર તેમજ ઘરમાં રહેલ ઓસરીમાં સૂકવવામાં આવે છે. સુકવણી સમયે ગ્રેડેશન કરવાને કારણે તેની ગુણવત્તા જળવાઈ રહે છે. ગણપતભાઈ જણાવે છે કે કોઠીંબાની સુકવણીમાં કોઈ પણ પ્રકારની મશીનરી કે ઓવનનો ઉપયોગ તેઓ કરતા નથી. કુદરતી રીતે જ સૂર્યપ્રકાશમાં આ કોઠીંબાની સુકવણી થાય છે. સુકવણી બાદ કોઠીંબાની કાચલી તૈયાર થાય છે. તેને ઓર્ડર મુજબ પાંચસો ગ્રામ કે કિલોના દર મુજબ પેકિંગ કરી વેચવામાં આવે છે. આમ ગાડું ભરીને આવેલા કોઠીંબા કિલોમાં વેચી સારી એવી કમાણી ગણપતભાઈ કરી રહ્યા છે. ઓછા ખર્ચે સારી કમાણી કરતા ગણપતભાઈ સુહાગ્યાની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમે પણ જાણો છો આવા કોઈ ખેડૂતને, તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો, જેથી એમની સફળતાની કહાણી અમે બનાવી શકીએ. જય જવાન, જય કિસાન.